નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, જેમાં બે તબક્કાનું મતદાન થયું છે. ત્યારે આગામી 7મી મેના રોજ જે રીતે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે વડાપ્રધાન NarendraModi એ ડીસા અને હિંમતનગરમાં બે સભા ગજવી હતી અને વડાપ્રધાન મોદીએ ઉત્તર Gujarat ની 4 અને વિજાપુર વિધાનસભાને કવર કરી હતી. ડીસામાં વડાપ્રધાન NarendraModi એ જાહેર સભાને સંબોધી હતી, ત્યારે NarendraModi હિંમતનગર તલોદ રોડ ઉપર આમોદરા પાસે સભા સ્થળે પહોંચ્યા હતા. હિંમતનગરમાં સભા પૂર્ણ કરી હતી અને સાથે જે રીતે Gandhinagar ખાતે પણ તેઓ રવાના થયા હતા. વડાપ્રધાન NarendraModi એ 20 મિનિટ સુધી કમલમમાં જે રીતે બેઠક પણ કરી હતી અને રાજભવન ખાતે વડાપ્રધાને રાત્રે રોકાણ કર્યું હતું.
ખૂબ સરસ સભાઓ પણ રહી છે. લોકો એમને સાંભળવા માટે લગભગ 5-5 કલાક આવી ગરમીમાં પણ આજે હાજર હતા. સ્વાભાવિક છે, એમને Gandhinagar નું આ કમલમ એ એમનું પોતાનું સપનું છે, એમણે પોતે આને નિર્માણ કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે બેસીને એમને મળવા માટેના એક હેતુ સાથે કે આજે આવ્યા. નાનામાં નાના કાર્યકર્તાઓ લગભગ 196 જેટલા કાર્યકર્તાઓ જે અલગ અલગ ટીમ બનાવીને કામ કરે છે, એમની સાથે એમણે વાત કરી. એમના સમયમાં કેવી રીતે કામ કરતા હતા, એમાં કેટલાક લોકોને પણ એમણે યાદ કર્યા અને એમણે બધાને માર્ગદર્શન પણ આપ્યું કે કામ કેવી રીતે કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જ્યારે પ્રધાનમંત્રી પોતે કમલમ કાર્યાલયમાં આવતા હોય તો પાર્ટીનું મહત્ત્વ, પાર્ટીના સંગઠનનું મહત્ત્વ એમાં વધતું હોય છે. અને એમાં મુખ્યમંત્રીશ્રી પણ સાથે હાજર હતા, સૌ આગેવાનો પણ હાજર હતા અને આખી ટીમ જ્યારે કામ કરતી અમને જોઈ ત્યારે એમને પણ લાગ્યું કે ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ સારું કામ કરી રહી છે.